મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યમાં ખેડૂતોને તેમના વિવિધ પાકોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે પ્રાઇઝ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ખરીદીનો વ્યાપક પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે આ વર્ષે ખેડૂતોના હિતમાં રૂપિયા 15,000 કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદીનો લક્ષ્યાંક રાખ્યો છે. આ ખરીદી પ્રક્રિયાનું સઘન નિરીક્ષણ કરવા માટે વાવ થરાદ જિલ્લા કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ આજે થરાદ માર્કેટ યાર્ડ ખાતે મગફળી ખરીદ કેન્દ્રની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. તેમની સાથે નિવાસી અધિક કલેક્ટર તુષાર જાની અને માર્કેટ યાર્ડના સેક્રેટરી ભેમજીભાઈ પટેલ પણ જોડાયા હતા. કલેક્ટર પ્રજાપતિએ ખરીદી કેન્દ્ર પર ખેડૂતોના રજિસ્ટ્રેશન પ્રક્રિયા, માલના તોલની પ્રક્રિયા અને ગુણવત્તા ચકાસણી સહિતની તમામ સુવિધાઓનું જાત નિરીક્ષણ કર્યું હતું. તેમણે ઉપસ્થિત અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડીને વ્યવસ્થાને વધુ સુચારુ બનાવવા ભાર મૂક્યો હતો. ખેડૂતોને સરળતા રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા એકલા વાવ થરાદ જિલ્લા માટે જ કુલ 30 અલગ અલગ સેન્ટરો ફાળવીને ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી શરૂ કરવામાં આવી છે. થરાદ, રાહ, વાવ, સુઈગામ સહિતના મુખ્ય સ્થળોએ ખેડૂતો પોતાના પાકનું વેચાણ કરી રહ્યા છે. ખેડૂતોને તેમના વેચાણ માટે એસએમએસ મારફત જાણ કરવામાં આવી રહી છે, જેથી તેઓ સમયસર પોતાનો માલ લઈને કેન્દ્ર પર પહોંચી શકે છે.